નમસ્કાર ખેડૂત મિત્રો, આ છે આઈસીએલ કંપનીનું બુસ્ટર લો pH ગ્રેડ, કે જેની અંદર 8% નાઇટ્રોજન છે, 16% ફોસ્ફરસ છે, 39% પોટાશ છે. આજે આપણે મગફળીની અંદર આનો સ્પ્રે કરી રહ્યા છીએ અને થોડીક એની ટેકનોલોજી વિશે આપણે આજે વાત કરશું. આ છે pH મીટર, આ છે બુસ્ટરનું દ્રાવણ છે અને આ ખાલી એક પાણી છે, નોર્મલ પાણી છે. હવે આપણે એનો pH ચેક કરશું. લો pH શું કામે આપણે કહીએ છીએ, જોઈ શકો છો તમે. હવે આની અંદર આપણે મીટર મૂક્યું છે અને અત્યારે આ પાણીનો pH છે એ કેલ્ક્યુલેટ થઈ રહ્યો છે. તમે જોશો, આપણે કેલ્ક્યુલેટ કરી લઈએ. 7.1 કેલ્ક્યુલેટ થયો છે સાદા પાણીનો pH. હવે pH metre આપણે બંધ કરીશું. હવે આપણે બુસ્ટરનું જે દ્રાવણ છે આ, એનો pH જોશું કેટલો છે. હવે આનો pH આપણે કેલ્ક્યુલેટ કરશું. તો આનો pH 4.01 કેલ્ક્યુલેટ થયો છે ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો. આ લાઈવ આ કુંડાનું પાણી લીધેલું છે, આ સાદું પાણી છે અને આ બુસ્ટરનું દ્રાવણ છે. એટલે જ આપણે કહીએ છીએ કે જે આઈસીએલ કંપનીનું બુસ્ટર આવે છે લો પીએચનું છે, એટલે કે જે દવા આપણે ઉપયોગ કરતા હોય એની બીજી દવા ભેળવેલી હોય છે એ દવાના રિઝલ્ટ પણ વધારી દેતું હોય છે. આ સિવાયનું 8 16 39 સિવાય આની અંદર એડઝુવન ટેકનોલોજી છે, ફર્ટીવન ટેકનોલોજી છે અને 5 સૂક્ષ્મ તત્વો પણ આની અંદર રહેલા છે. જેમાં વાત કરીએ તો ફેરસ છે, ઝીંક છે, મેંગેનીઝ છે, મોલિબ્ડેનમ છે અને ફેરસ છે. તો આજે આપણે જોઈશું કે ભાઈ અત્યારે સ્પ્રે ચાલુ છે આપણે મગફળીમાં. એટલે મગફળી, સોયાબીન કે કપાસના પાકની અંદર જ્યારે તમારે ફ્લાવરિંગ અવસ્થા આવે ત્યારે વધારેમાં વધારે ફૂલ લઈ આવવા અને ફૂલમાંથી વધારે વધારે ઝીંડવા બનાવવા, દોડવા બનાવવા, શીંગો બનાવવી, એ કામ આ બુસ્ટરનું છે. આનું પ્રમાણ છે પંપે 100 ગ્રામ અને કોઈ પણ દવા સાથે તમે મિક્સ કરી શકો છો, કોપર અને સલ્ફરયુક્ત રસાયણને બાદ કરતા.